જય માતાજી મિત્રો, બાપા સીતારામ. મારા યુટ્યુબ પરિવારને મારા રામ રામ. તો મિત્રો, આજની આ વાર્તામાં તમને આજે હું જણાવીશ કે કર્ણના અગ્નિ સંસ્કાર કુંવારી જમીનમાં શા માટે કરવામાં આવ્યા અને કુંવારી જમીન કોને કહેવાય અને એ જગ્યા આપણા ગુજરાતમાં ક્યાં આવેલી છે તેના વિશે આ વાર્તામાં હું તમને જણાવીશ. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોડાઈ રહેજો. મિત્રો, વાત એમ છે કે તમે મહારાણી કુંતીના સૌથી મોટા પુત્ર કર્ણની જીવનગાથા વિશે તો ઘણું સાંભળ્યું હશે, પરંતુ શું તમે તેના મૃત્યુ વિશે જાણો છો? તો આજે તમને તેમના મૃત્યુ તેને સંબંધિત રહસ્યો વિશે જણાવીશ, જેનાથી લગભગ તમે અજાણ હશો. તો મિત્રો, જ્યારે મહાભારતનું યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે કર્ણના રથનું પૈડું જમીનમાં ફસાઈ ગયું હતું. ત્યારે કર્ણએ અર્જુનને કહ્યું કે અર્જુન, જ્યાં સુધી હું મારા રથનું પૈડું જમીનમાંથી બહાર ન કાઢી લઉં ત્યાં સુધી તું મારા પર વાર નહીં કરે. આ સાંભળી અર્જુન અટકી ગયો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું કે અર્જુન, તું કેમ અટકી ગયો છો? બાણ ચલાવ. અર્જુને શ્રી કૃષ્ણને જણાવ્યું કે તે યુદ્ધના નિયમથી વિરુદ્ધ છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને યાદ અપાવ્યું કે જ્યારે અભિમન્યુ એકલો જ બધા યોદ્ધાઓ સાથે લડી રહ્યો હતો ત્યારે યુદ્ધના નિયમનો ખ્યાલ રાખ્યો હતો? ત્યારે શું પિતામહે યુદ્ધના કોઈ નિયમ બનાવ્યા ન હતા? અને એટલે જ નહીં, ભરી સભામાં દ્રૌપદી વેશ્યા અને દ્રૌપદીને વેશ્યા કહેવામાં આવી હતી. ત્યારે આ સાંભળી અર્જુન ગુસ્સો આવ્યો અને એને કર્ણ પર બાણ ચલાવી દીધું. મિત્રો, તમને જણાવી દઈએ કે અર્જુન દ્વારા ચલાવવામાં આવેલું બાણ કોઈ સાધારણ બાણ ન હતું કે જેનાથી કર્ણ બચી શકે. તે પાશુપસ્ત્ર હતું જે ભગવાન શિવજીના વરદાનથી અર્જુનને મળ્યું હતું. જ્યારે પાંડવો ચૌદ વર્ષ વનવાન વનવાસ માટે ગયા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પાંચેય પાંડવોને અલગ અલગ તપસ્યા કરવા માટે મોકલી દીધા હતા. તેમાં અર્જુનને ભગવાન શિવજીની તપસ્યા કરી હતી અને ભગવાન શિવજીએ તેને પાશુપસ્ત્રનું વરદાન સ્વરૂપે આપ્યું હતું. અર્જુનના વાર બાદ તડપી તડપીને કર્ણ પોતાના મૃત્યુની રાહ જોઈ રહ્યો હતો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કર્ણની પરીક્ષા લેવાનું વિચાર્યું અને બ્રાહ્મણનું રૂપ ધારણ કરી કૃષ્ણ ભગવાન કર્ણ પાસે આવ્યા અને કહ્યું કે હે કર્ણ, મારી પુત્રીના લગ્ન છે અને મારી પાસે તેને દાનમાં આપવા માટે સોનું નથી, તો મને સોનાનું દાન આપ. ત્યારે કર્ણએ જણાવ્યું કે હવે મારી પાસે કંઈ નથી, હું તમને શું દાન આપી આપી શકું? શા માટે તમે મારી પરીક્ષા લઈ રહ્યા છો? ત્યારે બ્રાહ્મણ કહે કે હજુ પણ તારી પાસે તારો સોનાનો દાંત છે, દાન આપવા માટે ત્યારે કર્ણએ જણાવ્યું કે પથ્થર મારીને મારો દાંત કાઢી લો. ત્યારે બ્રાહ્મણે જણાવ્યું કે દાન આપવાનું હોય, મારાથી પથ્થર મારીને ન લેવાય, તારે આપવો પડશે દાંત. ત્યારે કર્ણએ પોતાના હાથે દાંત પર પથ્થર મારીને દાંત કાઢી બ્રાહ્મણને આપ્યો. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે દાંતને પવિત્ર કરીને આપ. ત્યારે કર્ણએ પોતાનું બાણ જમીન પર ચલાવ્યું તો તેમાંથી ગંગા નદીના જળની ધારા થઈ અને દાંત પવિત્ર થઈ ગયો. ત્યારબાદ karna સમજી ગયો કે આ બ્રાહ્મણ કોઈ દેવતા છે અથવા તો ખુદ પરમાત્મા છે. માટે તેમણે બ્રાહ્મણને કહ્યું કે તમે જે હોય મને તમારું અસલી રૂપ દેખાડો. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ પોતાના અસલી રૂપમાં આવ્યા અને કર્ણને જણાવ્યું કે તું ખરેખર મહાન દાનવીર છે, તારા જેટલું દાન જગતમાં બીજું કોઈ નહીં આપી શકે, માટે હું તારા આ કર્મથી પ્રસન્ન થયો છું. તું જે માગીશ તે આપીશ, માટે કોઈ વરદાન માગ. ત્યારે કર્ણએ કહ્યું કે આમ તો મેં ક્યારેય કોઈ પાસે માગ્યું નથી, પરંતુ આજે એક વરદાન માગું છું કે મને જન્મ એક કુંવારી માતાએ આપ્યો છે, માટે મારા અગ્નિ સંસ્કાર પણ એક કુંવારી જમીન પર થાય તેવું ઈચ્છું છું. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની અંતઃદ્રષ્ટિથી કુંવારી જમીન શોધી તો taapi નદી કિનારે અશ્વિની કુમારના મંદિર પાસેથી પાસેની જમીન કુંવારી હતી. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણએ પાંચેય પાંડવોને કર્ણના અંતિમ સંસ્કાર કરાવ્યા. ત્યારે પાંડવોએ પૂછ્યું કે આ કુંવારી જમીન જ છે એવું કઈ રીતે સાબિત થાય? ત્યારે karna પ્રગટ થયા અને જણાવ્યું કે taapi મારી બહેન છે, અશ્વિની કુમાર મારા ભાઈઓ છે અને હું સૂર્યપુત્ર છું અને મારો અગ્નિદાહ એક કુંવારી જમીનમાં જ થયો છે. ત્યારે પાંડવોએ જણાવ્યું કે હે પ્રભુ, અમને તો ખબર પડી ગઈ છે કે આ એક કુંવારી જમીન છે, પરંતુ આવનારી પેઢી કઈ રીતે ખબર પડશે કે કુંવારી જમીન પર જ દાનવીર કર્ણના અંતિમ સંસ્કાર થયા હતા? ત્યારે ભગવાને વિચાર્યું અને કહ્યું કે આ જ જમીન પર એક વટવૃક્ષ ઉગશે અને તેમાં ત્રણ પાંદડા આવશે, જે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના પ્રતીક હશે. અને આગળ જણાવ્યું કે જે કોઈ પણ અહીં આ સાચી શ્રદ્ધાથી પ્રાર્થના કરશે તેમની મનોકામના અહીં અવશ્ય પૂરી થશે. મિત્રો, આ વટવૃક્ષ આજે પણ અને આજે પણ તેમાં માત્ર ત્રણ જ પાંદડા છે, જે વાતની સાબિતી આપે છે કે દાનવીર કર્ણના અગ્નિ સંસ્કાર ત્યાં જ કરવામાં આવ્યા હતા. મિત્રો, સૌથી મજેદાર વાત તો એ છે કે આ વટવૃક્ષ આપણા ગુજરાતમાં જ surat શહેરમાં taapi નદી કિનારે આવેલા Ashwini Kumar Mandir પાસે આ ત્રણ પાંદડાવાળું વટવૃક્ષ આજે પણ આવેલું છે અને કદાચ એટલા માટે જ આજે surat શહેરની દુનિયાભરમાં બોલબાલા છે.
ત્યાં જઈને કોઈ પણ પોતાની લાઈફ સેટ કરી લેશે, કેમ કે surat પર આજે પણ ભગવાન શ્રી કૃષ્ણ અને સૂર્યદેવના આશીર્વાદ છે. તો મિત્રો, વિડીયોને ગમ્યો હોય તો લાઈક કરી લેજો અને જે મિત્રો મારી ચેનલમાં આ વીડિયો પહેલીવાર જોઈ રહ્યા હોય તે મિત્રોને વિનંતી છે કે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરી લે અને જો કોઈ સૂચન હોય કમેન્ટમાં જણાવી અવશ્ય જણાવશો. તો મિત્રો, મળીએ આવતા બીજા વિડીયોમાં. જય માતાજી, બાપા સીતારામ.